તાપી જિલ્લામાં 30 આદિવાસી પરિવારોની ઘર વાપસી, સૂર્ય મહાદેવ મંદિરના પટાંગણમાં અગ્નિવીર હિન્દુ સંગઠનના નેતૃત્વમાં ધાર્મિક વિધિ. જિલ્લાના આદિવાસી વિસ્તારમાં એક ઐતિહાસિક ક્ષણ સર્જાઈ હતી, જ્યાં ઈસાઈ ધર્મ અપનાવેલા 30 જેટલા આદિવાસી પરિવારો પોતાના મૂળ ધર્મ હિન્દુ ધર્મમાં પરત ફર્યા હતા. આ ઘરવાપસીનો કાર્યક્રમ સ્થાનિક સ્તરે વિશાળ સ્તરે યોજાયો હતો. સૂર્ય મહાદેવના પાવન મંદિરમાં પટાંગણમાં કાર્યક્રમ યોજાયો હતો. અગ્નિવીર હિન્દુ સંગઠનના નેતૃત્વ હેઠળ વૈદિક વિધિ અનુસાર સેવા, હવન, યજ્ઞ અને પૂજન વિધિ યોજાઈ હતી. ધર્મ પરિવર્તન કરનારા પરિવારોને સમાજમાં ફરીથી એકીકૃત કરવા માટે પવિત્ર અગ્નિ સમક્ષ સંકલ્પ લેવડાવવામાં આવ્યા હતા. આ અવસરે પરિવારોએ જાહેરમાં પ્રતિજ્ઞા લીધી હતી કે તેઓ હજી જીવનભર માત્ર પોતાના મૂળ ધર્મમાં જ અડગ રહેશે અને કોઈ પણ પ્રલોભન કે દબાણ હેઠળ ધર્મ પરિવર્તન નહીં કરે. કાર્યક્રમમાં સ્થાનિક આગેવાનો, સમાજના અગ્રણીઓ અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. ગ્રામજનોમાં ઘટના અંગે ભારે ઉત્સાહ અને ગૌરવનો માહોલ જોવા મળ્યો હતો. ધાર્મિક આગેવાનોનું માનવું છે કે આ પરિવારોની ઘર વાપસી માત્ર એક ધાર્મિક પ્રક્રિયા નથી, પરંતુ તે સમાજની એકતા અને સંસ્કૃતિ પ્રત્યેનો વિશ્વાસ વધારવાનો સંકલ્પ છે. રિપોર્ટર હાર્દિક જોશી, સોનગઢ.
સરલાબેન.
ખ્રિસ્તી ધર્મમાં કેમ ગયેલા તમે?
બીમાર હતા ત્યારે સારું નહીં, ત્યારે ફર્યા.
ને આજે પાછા?
હમણાં હિન્દુ ધર્મ કરતા રહે.
કેમ ગયેલા તમે?
બીમાર હતા ત્યારે.
સારું નહીં હતું એટલે?
હા, પછી 3 વર્ષ થયા ને પછી હારું નહીં, પછી હજુ હિન્દુ ધર્મમાં જ આવ્યા.
કેટલા વર્ષ થઈ ગયા ક્રિશ્ચનમાં?
એક વર્ષ ગયેલા. આગળ તો અમે હિન્દુમાં જ હતા, પણ બીજા લોકો કહે કે એને આ લોકો ખ્રિસ્તીમાં લઈ જતા.
શેના માટે?
એક વર્ષ ગયો એટલે એમાં બીમારી કંઈ ફેર પડતું નથી, પછી હિન્દુમાં જ આવી ગયું.
શ્રીરામ. મારું નામ મહેન્દ્રસિંહ રાજપુરોહિત, અગ્નિવીર હિન્દુ સંગઠન રાષ્ટ્રીય સંગઠનની જવાબદારી. આજે અમારે આદિવાસી વિસ્તાર તાપી ડાંગ વિસ્તારના આદિવાસી પરિવાર જે કોઈ ભૂલને કારણે પોતાનું આદિવાસી સંસ્કૃતિ છોડીને ખ્રિસ્તી ધર્મ અપનાવતા હતા, જ્યારે અગ્નિવીર હિન્દુ સંગઠન એક અભિયાન ચાલ્યું, ધર્મ જાગરણ અભિયાનના તહેત લોકો અગ્નિવીરનો સંપર્ક કર્યો. આજે 30 પરિવાર પોતાના રાજી ખુશીથી હિન્દુ ધર્મને અપનાવ્યો છે. એમનું અમે પૂરું સંગઠન અમે સ્વાગત કરીએ. જય શ્રી રામ.
જય શ્રી.